મોરબીમાં આવેલ મંગલ ભુવન ગરબી મંડળ દ્વારા છેલ્લા 65 વર્ષથી આયોજિત ગરબીમાં શું વિશેષ મહત્વ છે, આવો જાણીએ મા ન્યૂઝના ચેનલથી. Story report by Himanshu Solanki.
જય માતાજી, જય માતાજી. હું આ ગરબીમાં છેલ્લા 8 વર્ષથી રહું છું. મને અહીં પહેલાં હું બીજી ગરબીમાં રહેતી હતી, પણ તે ગરબી કરતાં આ ગરબીમાં આવીને મને ઘણો અનુભવ થયો છે અને બહુ જ મજા આવે છે. અને એમાં પણ છેલ્લા લાસ્ટ આ વર્ષે 5 વાગ્યા સુધીની છૂટ આપી છે, એટલે અમે ધરાતા નથી રમતા, અમને બહુ મજા આવે છે. અને અહીં કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. અમારા ફેમિલી હોય એ જ રીતે બધા અમારી સાથે વર્તન કરે છે અને બધા કાર્યકર્તા અમારી સાથે સમાન રીતે જ વર્તે છે અને બધાનો ફૂલ સપોર્ટ છે આમાં, બધા ફૂલ મહેનત કરે છે.
શું નામ છે તમારું?
મારું નામ જીલેશ દોશી.
આ ગરબીને કેટલા વર્ષ થયા છે તમારે?
65 વર્ષ.
આ ગરબીમાં તમે કેટલી બાળાઓની સંખ્યા છે?
100થી 120.
તો આ ગરબી તમારે સરકારશ્રીએ 5 વાગ્યાની પરમિશન આપી છે, એના વિશે તમે શું કહેશો પોલીસ ટીમને?
સરકારશ્રીએ જે પરમિશન આપી છે બહુ જ ઉમદા કાર્ય કર્યું છે. અને પોલીસ સ્ટાફની વાત તો ગરબી શરૂઆતથી ગરબીના અંત સુધી પૂરેપૂરી પોલીસ ખાતું એની ડ્યુટી બજાવે છે.
તો આ ગ્રુપમાં તમે કેટલા સભ્યો છો અને સભ્યો દ્વારા તમને કેટલા માન સન્માન મળી રહ્યું છે?
રહી વાત માન સન્માનની, તો આ જગતજનની સેવા કરવી એનાથી મોટું માન સન્માન એ કંઈ નથી. અને અમારે અહીંયા એક વસ્તુ એવી છે કે બધા જ કાર્યકર્તા પ્રમુખ છે ને બધા જ કાર્યકર્તા રિયાની કાર્યકર્તા છે.
બીજું વાત કે આ ગરબી અત્યારે ચાલી રહી છે, તો એના તમે સંદર્ભમાં કઈ જનતાને કઈ સંદેશ દેવા માંગો છો?
બસ જનતાને સંદેશ એક છે, તમે નિહાળો આવો. પશ્ચિમી વાયરાનો, દાંડિયાનો કોઈ પણ પ્રકારનો અમારો વિરોધ નથી, પણ તમારા બાળકોને જ તમે નહીં સમજાવો કે ગરબી શું છે, તો તમારા પરિવાર સાથે, ફેમિલી સાથે એક વખત મંગલ ભુવનમાં આવો અને મા શક્તિની આરાધનામાં અમારી સાથે જોડાઓ.
ગરબી વિશે તમે શું કહેશો, ક્યારથી ચાલુ છે અને શું છે ગરબીનો મહિમા?
65 વર્ષથી આજ ચાચર ચોકમાં મા શક્તિની અમે લોકો આરાધના કરી રહ્યા છીએ. લોકવાયકા છે ને કહેવત છે કે અમારા વડીલો સાથેથી અમે સાંભળેલું છે કે અહીંયા સ્ટેટ પણ ગરબી જોવા આવતા, મયુરધ્વજસિંહ મહારાજા હતા એ પણ અમારી અહીંયા ગરબી જોવા આવતા. એ કાળમાં નાગરની ગરબી કહેવાતી. પછી હરવે હરવે મંગલભુવન એટલે મંગલભુવન ગરબી મંડળ થઈ ગયું. એટલે ગરબી માતાજીની આરાધનાનું શક્તિનું પ્રતીક છે. છેલ્લી બાકી એક વખત આવી માના દર્શન કરો અને આનંદ અનુભવો.
પોલીસ ટીમને તમે શું કહેશો કે અત્યારે જે દિન રાત મહેનત કરી રહી છે એના વિશે તમે શું કહેશો?
સોરી, હા, ખૂબ ખૂબ અભિનંદન પોલીસ સ્ટાફને, અહીંયાના કમિશનર સાહેબ, પોલીસ ખાતું, તમામ સરકારી કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન.
પોલીસ ટીમ અત્યારે જે મહેનત કરી રહી છે.
અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મંગલ ભુવન ગરબી મંડળ તમને ફૂલ સપોર્ટિંગમાં છે એ લોકો.